રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. અને આજ છે 26મી જાન્યુઆરી, એટલે કે રિપબ્લિક ડે. તો બધા મિત્રોને 26મી જાન્યુઆરીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને આપણે કાલ આવ્યા હતા ને રેઢિયાર માલ, આજ પાછા આવ્યા હતા. જોતા હવે એ ચાલુ થઈ ગયા, લગભગ 99% મકાઈ રહેવા નહીં દે. હવે જવાનું છે ને સીઆઈડી કરવું કે હકીકતમાં આ ઢોર આવે કે નહીં, કે આમથી આવે કે આમથી આવે, એ કંઈ નક્કી નથી થતું. જો આ રહ્યા પગલાં હે, કયું નો ગોતું છું, પણ હવે આમથી એમ થાય કે નથી આવતા ને આમથી એમ થાય કે નથી આવતા, આવે ક્યાંથી ને એ નથી જડતું. અને આપણે જો પડામાં કુંજુ બેસી ગયું જીરામાં, એટલે જરાક ઉડાડતો આવું, પછી આપણે ગોતી કે રેઢિયાર માલ આવે કે નહીં ઘોરાથી. તો તમે છે ને વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું જરાક છે ને કુંજુ ઉડાડતો આવું, જીરું જોતો આવું, બરાબર? હા મિત્રો, પહેલાં મારા પાડામાં બેઠી હતી, પછી એમને મને દેખીને વહી ગઈ દિનેશભાઈના પાડામાં ઉડી ગઈ. હાલો તો હવે ઘરે વયા જઈને આપણે નેદવાનું હોય ને, નથી આજ નેદવાનું, એનું કારણ છે કે લગ્ન ગાળામાં જવાનું છે. બપોર પછી જો ટાઈમ હશે ને તો નેદ્યું, નકર કાલ. મિત્રો, ઘણી ફેર જોયું, હમણાં પગ છે, હમણાં પગ છે રેઢિયા ઢોલના. અને જો અહીંથી આમ આવલ હોય એવું લાગ્યું, કારણ કે જો આ જીરાનો છોડવા ઉપર કેવડી નુકસાની આવી ગઈ, જો બે છોડવા ઉપડી ગયા. હવે આની જોગવાઈ કોણ દે આપણે? કોઈ ના દે. અને આ જીરું છે ને ભારી છે, મસ્ત મજાનું. ખાલી જો 1, 2, 3, 4, 5, 6, 7, 8 ક્યારા હે, એ રૂપમાં ભારી છે અટાણે. હવે જો રહી જાય તો 20-25 દી. અને ફ્લાવરિંગ બ્લાવરિંગ ને ભારી આવે. જો ઝાડવા જબજબરા થઈ ગયા. પણ આ રેઢિયાર માલ આવે ને હું થોડી થોડી નુકસાની કાયમ આવતી જાય છે, કારણ કે પગમાં સોટા આવે ને કંઈક ભાંગી જાય ને કંઈક ઉપડી જાય ને, એનું કંઈક કરવું જોઈએ.
હાલો હીરાવે પછી આગળ કંઈક કન્ટિન્યુ કામ કરી. હવે મિત્રો હીરાવી બીરાવીને જો હવે છે ને મકાઈ છે ને નેદવાની તો કીધી નથી, પણ હવે રેઢિયર માલ આવી જાય એટલે હવે નેદી તો શું કામનું. વાં તો હાવ પૂરું કરી નાખ્યું અને વાંહે હાવ બાઠી ગયા, આમ વિષમાંથી ખાઈ ગયા. હા, કિની કોસ આવ્યા આજ?
જાણી પાસે કાલની ખબર નથી,
કાલ કિમણાથી આવે ને કિમણા જાય ને એ કંઈ નક્કી નથી થતું કુદરતી.
કુદરતી હોય હમણાંથી સળી આવે.
હાલો જાવ ને લગ્નમાં લાડવા ખાવા.
જાવું તો જોવે ને.
હાલો તો થાય તૈયાર. હા તો ખૂટવાનું જ નથી કોઈ દી. તો અત્યારે વાગી ગયા 2:45. આપણે બપોરે લગ્નમાંથી આવી અને લંબાવી દીધી હતી હબાનું લાડવા દાબીને. પછી હજી માન બાપુ તો આવ્યા નથી, એટલે જો ભેંસોને પાવાનો ટાઈમ થઈ ગયો એટલે ફટાફટ ભેંસોને પાઈ લઉં, પછી થોડોક ભૂકો નાખ દઉં ને પછી આપણે જવાનું છે ગામમાં. આપણે નવી ગાડીની સર્વિસ છે બીજી, એટલે ગાડી સર્વિસમાં મૂકવા જવાની છે. પહેલાં તો આ ડબ્બાઓને પાઈ લઉં, પછી આપણે આગળ ચા પાણી બનાવીને જાય ગામમાં. મિત્રો 5:15 વાગ્યા છે ને હવે આપણે ગાડી સર્વિસ કરવાનો વારો આવ્યો. 3 વાગ્યાનો બેઠો હતો આપણે લાંબા લક્ષ્મી હોન્ડા શોરૂમ, લક્ષ્મી હોન્ડા ને. હા રિયાજભાઈ જો હવે વારો લીધો. ફેરકી બનાવ દે ટીકડે ટી હો, પાછી સર્વિસ તો આપણે બહુ મોડી છે. બોલ ને કંઈક બોલ ને.
બોલે હું હવે
ના બોલે ભાઈ, બંધ થઈ ગઈ બોલતી. અત્યાર સુધી ફૂલ બોલતો હતો, એટલે કેમેરો ચાલુ થાય ને એટલે નામી નામીને બોલતી બંધ થઈ જાય આમાં. તો જો ભાઈ મારે છે શેમ્પુ વાળો ગાભો, પછી ગાભો મારી વળી ફુવારો મારીએ, ફુવારો મારીને વળી સુકાવા દેવું જોઈએ ને, એટલે હજી કલાક એક ખોટી તું કરી પાકું, 2 કલાક તો બેઠો હું, હજી કલાક લાગ.
હા હા, દેવું જ પડે. હજી તો હાઈ કરતા, હજી તો હાઈ કરી દે.
હે કઈ કરી તું, કઈ વાંધો નહીં. હાલ મિત્રો આજે ઉગી ગયો છે બીજો દિવસ અને કાલ આપણે ગાડી સર્વિસ કરવા ગયા હતા એમાં મોડું બહુ થઈ ગયું હતું સાંજે, એટલે પછી કંઈ બ્લોગ બ્લોગ બનાવ્યું. જોઈએ જરાક જોઈ લઈએ, તમે ગાડી બતાવી દો. મસ્ત મજાની નવી નવી ટીકડેટી થઈ ગઈ છે ને ઢાંકીને આપણે મૂકી દીધી છે. બે સર્વિસ પૂરી થઈ ગઈ, હવે એક રહી ભાઈ કાજી 7મા મહિનામાં સેટ આવી ગઈ ફ્રી સર્વિસ. અને આજે લગ્ન બગનમાં ક્યાંય જવાનું નથી, આપણે જીરું નદવાનું છે ને 2 દિવસે એમને પીડ્યું પેન્ડિંગમાં, એ આપણે હા જરાક ચાલુ કરી. પછી હું વયો ગયો તો લાયસન્સની પરીક્ષા દેવા, મારા બાપુ ભાગી ગયા છે, પછી કાલ લગ્ન ગાળો ભટકી ગયો હતો, એટલે હું બધું હાલ્યા રાખે ધીરું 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 ધીરું. પણ આજે હવે ક્યાંય જવાનું નથી, જી ઓછું થાય નેદવાનું જ છે ઉકલે ત્યાં સુધી, ના ઉકલે ત્યાં વળી આવતું રહેવાનું ઘેર. અને મારે તો લગભગ બપોર પછી વળી ભાગવાળી વાડીમાં દવા છાંટવાની છે, કાલ સાંજે જઈ હું થોડી. આપણે બીજા બ્લોગમાં આવીએ, આ બ્લોગમાં નહીં આવે, બરાબર?
તો જોડાઈ રહેજો, હું પાછો હીરાવલો, કારણ કે હવે ઓલા કાલની ક્લિપ મેં તમને કીધું છે હીરાવાનું. હીરાવાનું તો આપણે હીરાવા વગર મેળ આવે જ નહીં, વિડીયો બનાવવાનો, કંઈ કામ કરવાનો. એટલે હીરાવલો ને પછી ફેરકો કાંઈ ચડું. હાલો મિત્રો, 9 વાગ્યા છે ને હીરા બીરાવીને આવી ગયા છે આપણે જીરું નેદવા. આપણે લગભગ પરમદી થોડુંક નહીં દીધું હે, ઓની દાંતેણું તમને નહીં દેખાય, દાંતેણું ખોડલ છે ને એટલે અડધું પાયું નેદાણું, બાકીનું બધું બાકી જ છે. એટલે કયું ધીરું ધીરું ચાલુ જ દિવસ થયું. અને આ જીરું હવે મીંડું હાવ પીરું પડવા, 5-7 દી ઊભે તો ભલે, હવે બાકી તો કંઈ નક્કી ન મળે. ઝાકરું ને બાકરું ને આવે તો વળી લીલું રહ્યું, નકર તો પાકી જાય થોડાક દી જ. હવામાન ઉપર આધાર છે. હવે મિત્રો 11 વાગી ગયા છે ને આપણે એક પારી નેદાઈ ગયું છે. અને અટાણે આપણે જો આ આગળના જીરામાં છે ને જીરું તો જો કંઈ જાતું રહ્યું, પણ તરબૂચનો વેલો એક અહીંયા છે અને એક આગળ છે. એમાં તરબૂચ આવ્યા છે ઝીણકા ઝીણકા, જો આ રહ્યા. એક અહીંયા છે, એક વાં છે, એક વાં છે, એમાં ઝીણા ઝીણા છે. એટલે મેં કીધું પાણી આપણે રેડી દઈએ, જો ખાવાનું તો થઈ આવે, ખાવા થાય. જીરું તો નથી પણ તરબૂચ થાય તો ખાવા થાય. એટલે ઘેરથી જો આ એક ડોલ ને એક કેન્યું ભરી આવ્યો, આમાં તો પાઈ દીધું હે, હજી એકવાર પાઈ દઉં વધારે, જેથી કરીને તરબૂચને પાણીની વધારે જરૂર પડે. આને પાઈ દીધું, હવે આપણે ઓલા તરબૂચને પાઈ દઈએ. તો મિત્રો જો આ વેલામાં બે તરબૂચ છે, એક અહીંયા છે, એક અહીંયા છે નાનકડું, અને આમાં અહીંયા બે મોટા છે ને બાકી બે ત્રણ ઝીણા ઝીણા. એટલે આમાં આપણે ભેગા ભેગા ધરવી દઈ. પાછું ઘણી ઘણી અહીંયા પાણી દેવા કોઈ આવે નહીં. કયો આજ યાદ આવી ગયું, હાલો એક ફેર પાણી પાઈ આવે. જો આ બે વડા વડા છે ને થઈ જાય તો આબડું કરીને ખાવા થાય. તો મિત્રો 12:30 જેવો સમય થયો છે ને હવે બપોર થઈ ગયા, નેદવાનું બહુ ઉકલતું નથી, એટલે ભાગ્યા ઘેર. અને બપોર પછી પવન બહુ નહીં હોય ને તો આપણે ભાગવાળી વાડીમાં દવા છાંટવાની છે. બાપુની બે થયા અહીંયા. અને જીરું તો કંઈક જો આવું હે, તમને દેખાડ્યું જ છે બે દી પહેલાં. બહુ ટૂંકમાં જમાવટ નથી, ખર્ચો માંડ માંડ ઉપર ગયું હે. અને હવે લગભગ છેલ્લી ફેરે નેદવાનું હે. અને આ લેનના કટકા ગયો થોડા થોડા પડ્યા, એક વાં પીળું પીંડલું ને કાંઈ પીળું. આ બેને બપોર પછી મૂકી દઈ, તડકાના રોગે રોગે ભરી જાય છે. એવું બધું કરવાનું છે ને. આ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવી દેજો. હમણાં છે ને બધું સેટિંગ બગડી ગયું છે આપણે બ્લોગ બનાવવાનું, કારણ કે એમાં કામ ઝીણા મોટા હોય ને નથી ટૂંકમાં મજા આવતી બહુ. એટલે આ વિડીયો પૂરો કરી નાખીને બીજો વિડીયો બપોર પછી કરી દઉં, ચાલુ આવશે કાલ. તો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બપોરા બપોરા કરી પછી આ બેરલમાં પાણી નહીં હોય, પાણી ભરવા જવું જોઈએ, એ બધું કરવાનું હોય.